બહાદરપુર સંખેડાને જોડતો ઓરસંગ નદી પરનો બ્રિજ પંચાવનથી સાહીઠ વર્ષ જૂનો છે, ત્યારે બ્રિજના પિલ્લરો ખુલ્લા થઈ જતા જોખમી બન્યો છે. બહાદરપુરથી સંખેડાને જોડતા બ્રિજના તમામ પિલ્લરો ખુલ્લા થઈ ગયા છે. સાંકડો પેરાપેટ તૂટેલી, વાહન પસાર થતા જમ્પિંગ થતો બ્રિજ જોખમી બન્યો છે. વડોદરા નજીક ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બાદ તંત્રને ધ્યાન દોરવામાં આવ્યું છે, તો બીજી ઘટના ન સર્જાય તે હેતુથી બહાદરપુરથી સંખેડાને જોડતો ઓરસંગ નદીનો બ્રિજ, જે મેવાસ વિસ્તાર માટે જીવાદોરી ગણાતો આ નદીના બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બસો મીટરથી વધુ લાંબો આ બ્રિજ લગભગ પાસઠ વર્ષ જૂનો છે અને બ્રિજની નીચેના પિલ્લરો ખુલ્લા થઈ જતા તેમજ બ્રિજ એટલો સાંકડો છે કે બે ભારે વાહનો એકસાથે પસાર થાય ત્યારે દ્વિચક્રી વાહન ચાલકોને મુશ્કેલી પડે છે. બ્રિજની બંને બાજુની ઘણી બધી જગ્યાએ પેરાફિટ તૂટેલી હાલતમાં છે. બ્રિજ પરથી વાહનો પસાર થાય ત્યારે જમ્પિંગ મારી કંપન અનુભવાય છે, જે મુસાફરોમાં ભયનો માહોલ સર્જે છે. આ બ્રિજ અંગેની કોઈ માહિતી કે ચેતવણી બોર્ડ પણ મૂકવામાં આવ્યા નથી. સ્થાનિક વાહન ચાલકોએ નવા બ્રિજની માંગણી કરી છે. જૂના અને બિસ્માર બ્રિજનું ભારણ અને અકસ્માતનું જોખમ ઘટાડી રહ્યા છે.